નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ 10 તારીખ 12મો મહિનો 2024ને વાર થઈ ગયો મંગળવાર. મિત્રો, જાણી લેવી આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. સૌપ્રથમ વાત કરીએ તો જીરુનો નીચો ભાવ 4300થી ઊંચો ભાવ 5300 રૂપિયા સુધી. વરિયાળી 1000થી 3300 રૂપિયા સુધી. ઈસબગુલ 2100 રૂપિયાથી 2860 રૂપિયા સુધી. રાયડો 1100 રૂપિયાથી 1160 રૂપિયા સુધી. તલ 2000થી 2500 રૂપિયા સુધી. સુવા 1200 રૂપિયાથી 1500 રૂપિયા સુધી અને અજમો 2000થી 3600 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વિડીયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.